હલો,
તમે છો કાકા?
હાલો ભાઈ, આયો.
ઠીક છો?
હા, ઘણી દાડી આવ્યો.
શું આયરો આયરો? Happy birthday, happy birthday to you.
શું બોલ્યો? એ વળી કેવો આવે?
તમે જીવો લોંગ સાઈડ.
રોંગ સાઈડ ન કહેવાય એને, લોંગ ટાઈમ કહેવાય.
તો હેડો થોડો લોંગ ટાઈમ બસ. Happy birthday.
Happy birthday.
હવે તમને ખબર નહીં તમારો બર્થડે છે તું?
ના, મને તો ખબર જ નથી.
તો અમે તો પાર્ટીનું આયોજન કર્યું પડે તો
એવું છે, પણ અમારા જીવનમાં તો કદી કોઈ જન્મ તારીખે ન લાગતો તો શું?
એવું છે. તો મેં મન ક્યાંથી ભીતી તળી તમારી જન્મ તારીખ?
એ તો હવે તમારે તમને ખબર.
હવે મેં તો આખી કલાકાર બોલાયા છે, સમજ્યો?
કલાકારે બોલાયેલા છે
કલાકાર બોલાયા છે, પાર્ટી રાખેલી છે.
તો મને તો ખબર નથી.
મારે હું સ્પીકર પડ્યું છે, જો હાલ હું લાઉસ કરો, મારે કલાકારો આવેલા.
તો પાછા પાર્ટી મનાવવા આપણી આવતા હોય તો તે આયોજન કર્યું હોય તો આપણે જે પૈસા હાલવા
આ સ્ટેજ ને બી તમને કલાતો આ બધું એમને ખર્ચો સ્ટેજ શું?
એ તો પણ તે કર્યું છે ને મારી ખુશી માટે.
હા, આજે મારા સાથી મિત્ર અને ખૂબ મજબૂત મોટું નામ ધરાવતા એવા ધનજી કાકાના જન્મદિવસ નિમિત્તે પાર્ટી રાખેલી છે. તો કલાકારોને નમ્ર વિનંતી કે પાર્ટી પ્લોટમાં આવી જાય. Welcome, welcome, welcome.
Ram Ram.
અલ્યા આ શું લાવ્યો ને તમે? આ કલાકાર મારી નોખશે, મને દેવતા ને તો તમે બર્થડે મનાવશો શું કરશો?
કલાકાર તો સારા છે, કલાકાર સારા છે.
રામ રામ.
રોમ રોમ.
ઠીક છો?
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હવે હું વિનંતી કરીશ એમના ખૂબ નજીકના મિત્ર અને એમના સાથી
મેન કલાકાર અમારા આવી ગયા છે.
અલ્યા આ શું લાવી જાય તો આ મારવા લાયા ને કે બર્થડે મનાવવા લાયા?
મિત્ર કનુજી અમારા ધનજી કાકાનો દિવ્ય પ્રાગટ્ય કરશે બર્થડે નો, અને પછી આગળની વિધિ કરશે બધોજી.
ચલો હડો ભાઈ, કેક કાપવા ચાલુ.
ચાલો
દીપ પ્રગટાવશે કનુજી.
ચાલો, આગેવાન કેક કેક કેક
હવે દીપ તો સાલ છે તમારે.
ના, કનુજી પ્રગટાવશે.
આટલા બધા ઘંટા થઈ ગયું કાકાને કરીને લાવવા પડે.
નહીં કરું બધે.
મોટિયાર લાગે છે આટલા.
કાકો એસી વર્ષ નો છે.
એટલે ચાર જણાની કરીને લાવે એટલે કાકો મોટિયાર છે ને. બસ
પણ જે કોઈની પાર્ટી ગયો છે.
અલ્યા ભત્રીજા, આ કેક મને ખવડાવવા લાવી દે કે ખુદ ખાવા આયા?
હા, એટલે આપણા કલાકારો આવે છે ભૂખડમાં નગરમાંથી.
ચેટ લાવે રે આવે.
એટલે આપણને પેલો તમે દીપ તો પ્રગટાવ, તમે કોઈની પાર્ટીમાં જાગ નથી ચાલ્યા?
આટલું ખવડાવજો થોડું છે આપણે રાખો.
શું રાખો આ તમે પેલું
અલ્યા તમે મસ્તી કરવા આયા? અલ્યા ધોકો લાવ દે.
happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy.
એટલે શું ભલું કર દઉં
હા
અલ્યા હું મરી નથી ગયો, આજ તો મારો બર્થડે છે.
થોડું
એવું તો એમ
હા તો
હેર તો કોઈ વિચારો. Happy birthday, happy birthday to you, happy
ભગવાન યાને આત્માને
પ્રધાનજી,
birthday to you.
શાંતિ આપે,
તમારા કાકાને ભગવાન આત્માને ખૂબ ખૂબ શાંતિ આલે.
એટલે શાંતિ.
શાંતિ આપે તમારે.
અલ્યા મારો બર્થડે છે, હું મર્યો નથી, તમારો નાક વાઢે.
એવું છે.
તમામ કલાકારો નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી નાખે અને આજે સૌથી પહેલા કનુજી કલાકાર ધનજી કાકાના બર્થડે ની વિશ કરશે.
શું મારા બેટા અરે કલાકાર ગઈ છે, તો મારે જોવું. અમે તો મારી જીવનમાં કદી પહેલી વાર ભાલ્યો છે આવું.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધા મારા આગેવાનને તમારે જરૂર શું પડી.
અલ્યા શું ગાય છે અરે? હા, અલ્યા આવો જેટલા આવ્યો કલાકાર. અલ્યા આવો કલાકાર જેટલા આવ્યો.
શું
અલ્યા તો ઓના કલાકારને ઘરે મેલ, મારે આ કલાકાર રોવે જ ના.
હવે હબળો ભાઈ, હું બર્થડે પાર્ટી
તે
કોઈ મરી નહીં વાત જીવતા નાચતા બેઠા તમારા કાકા બર્થડે પાર્ટી રાખેલી, બર્થડે નું ગો.
તે શું કરો? હેડો ગો. એ મેરે દોસ્ત તું લોટ કે આજા, બિન તેરે જિંદગી અધૂરી હે.
અલ્યા એ અલ્યા મેલ દે ઘરે, નકા ઉપડ્યો થાય મને ઉપાડો ઘરે મેલ દે. તો ઘરે મેલ. અલ્યા ઘરે મેલ દે તો અલે
એટલે હું કહી ગયો કીધું બર્થડે પાર્ટી છે, બર્થડે વિશ કરવાની.
અલ્યા મેલ્યો.
તમે ના થાવ તો બીજા કલાકારને હાલો.
અલ્યા અલ્યા
બસ તમે ના કાકો બગડ્યો હોય બીજા કલાકારને હાલો. કલાકાર બદલાયો આપણે.
તમે તો
હું કાળુભાઈને વિનંતી કરીશ કે મારા કાકા ખુશ થઈ જાય એવી બર્થડે વિશ કરશે.
Yes yes.
અલ્યા આ રીતે કલાકાર જેવો દેખાતો તો નથી.
કાકા રામ રામ.
આ તો છે હા કલાકાર
છે કલાકાર ને હમણાં હરખું ના ગાય તો હેઠો પડશે હમણાં.
ના કાકા એવું નથી, આપણે ભલ ભલામાં ગીત ગાવા છીએ.
કલાકાર ગા તું.
મેરે દોસ્ત હતા એ આજે વેરી થઈ ગયા, અમારા કાકા હતા એ આજે ગુજરી ગયા રે, અમારા કાકા હતા ગુજરી ગયા.
અલ્યા હે આથી શું લાવ્યો? અલ્યા અલ્યા હવે
આ બર્થડે
મને એક આપો મોકો સાહેબ, મને એક એક
અલ્યા તો તાતો ના વધે
હાડો હાડો
ખાલી એક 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 સારું સારું.
નકા ઉપાડી લઈ જવો પડશે હમણાં.
આજના રે દિવસે અમે નાચું ગાવું, અમારા કાકા ગયા છે ભગવાનને પ્યારા, અમારા કાકા કાકા
અલ્યા હે કોણ મિલતા है? कौन मिलता है? वो नहीं मिलता है, मिलता मिलता है.
એ કાકા.
હું બધા ભાઈ કલાકારને વિનંતી કરું છું કે આવશે અને મારા કાકાને બર્થડે વિશ કરશે. હું બે કોઈ ઠકોણું પાડ્યું નથી, હવે બધા ભાઈ ઉપર થઈ જાય છે.
આ દોડે એટલે થોડો કલાકાર જેવો લાગે છે મને.
એટલે પેલું એને પોતાનું વેટવાનું ભાલ્યું એટલે
આપણે કલાકાર જ છે. હા
હા, એટલે પેલા જમાના પેલા આવતા ને તીતંજા બીજા રમવા, આવું વેટિંગ ફરતા એમ ગાતા હશે એમ.
હા, તમે કાકા શાંતિથી બેહો. હું તમારા જોરદાર ડાયરાનું ખૂબ જ સરસ આયોજન કરેલું છે, એટલે તમારે સારું ગાશું.
એ તો છે ને,
પેલા તો બે નફટ આયા હતા, કેવું ગાતા હતા.
હા,
એ ગળા બધા જો કોઈને ટૂંપો ખાવા હોય તો કોમ આવે હો.
આજની આવી આ દુઃખની ઘડી ધનજીભાઈ ખૂબ સરસ ડાયરાનું આયોજન કરેલું છે.
એટલે દુઃખ નહીં ઘડીએ.
એટલે સોરી સોરી ભૂલ થઈ ગઈ હતી. એમનો જન્મદિવસ હતો,
અલ્યા ધોકો દો છે ભારે કરી મને હારો આમ કોક લાગે છે દાલ.
એમનો જન્મદિવસ હતો અને હું તો પંદર વર્ષ જીવી ખૂબ જ લાંબુ આયુષ્ય. અને હવે મને ગાવાનું મન થતું હોય ત્યારે એ વરને જાઓ લાડ કડીને દેશ વર્તો, અરે ફરે ને
અલ્યા આ શું ગાય છે?
કાકા શાંતિ રાખો.
કુટુંબ રીઝવે.
હવે મને જે લાડકડીના દેશ મેલે છે ઓમ રે.
એ બાપા કરો ને રોન ની ઉતવાળ, વરને જાઓ લાડ કડીને દેશ વર્તો.
અલ્યા યાર ઉતાર દે એટલે બેસો ઉતાર. અલ્યા નેસો ઉતાર, નેસો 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 ઉતાર દે.
ઉતર ઉતર.
આ વિવાહ નથી, બર્થડે છે, બર્થડે.
તો શું હતું? એટલે મને તો આખો માહોલ વિવો જેવો લાગ્યો, એટલે વિવોનું ગીત આવ્યું હતું.
તમે કોઈ દરજ્જે જો પાર્ટી તો પહેલી વાર આયા છો?
પણ અમે તો શું કે લગ્નનો પ્રોગ્રામ મારે વધારે હોય, એ
હવે તમે ઉદયપુર ગયા?
તો એને હાથવીને મેલ પો કે મમણો એને હાથવીને મેલ્યો પરો.
એક મોકો આલો હોય, એક મોકો આલો હોય.
હળો હાલો, હળો, એક મોકો હાલો, હાલો. કાકા, એક મોકો હાલી પાર કરો થોડે એમ પછી આપણે પાર્ટી બપોર થઈ જાય.
લે એક મોકો હાલ પરો હેડો.
રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, રોમ તારી વાડીમાં કેના છે વિવાહ, ધનજીભાઈ ના વિવાહ ને આખા ગોમને છે ઉજાગરા, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ.
ના અલ્યા તો ઓણે બાધા છે ખાસવીને મેલ પા, મારે બર્થડે નથી મનાવો, આવી રીતે બર્થડે ન મનાવરાય.
ચમ ભાઈ? તો હવે એક કામ કરો, આ બધી ભકાશ કાઢો અને એક કોન્ટેક્ટ છે બહારનો અમેરિકાનો, એને બોલાવો કલાકાર.
હા
આપણે બધો ખર્ચો તો પેલો કરવો પડશે ને. આ બધા મહેમાનો બેઠા એનો શું થાય?
હા હારો હોય તો બોલાય, હારો ગાતો હોય તો કર ફોન વાળું.
હારો હા, ગારો ગાયો ફોન કરો. હરખા ભાઈ ઓર્ડરમાં હતા, આવું થોડું હોય મારે. આ બે ત્રણ કલાકારો લાયા હતા, પણ કોઈ હરખાઈ આવીને અમારો પ્રોગ્રામ સફળ કરવો હતો. નિષ્ફળ થાય એમ છે. તરત આવતો આવી રહ્યો.
હારો હેડો બોલાવો રા.
એ જય માતાજી.
Welcome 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 welcome.
ઇન્ડિયાના કલાકારો, શાંતિ છે? હમણાં જ ફ્લાઇટમાંથી ઉતર્યો.
આ કલાકાર મળે કલાકાર.
Welcome welcome.
હા, શાંતિ છે. તમારો બર્થડે છે, આમનો બર્થડે છે?
હા, ઈ એમનો બર્થડે છે ને.
હા મારો બર્થડે છે.
ચલો કોઈ વાત નહીં, આપણે બર્થડે વિશ કરી લઈએ.
લો આ રહ્યું.
ચલો, ક્યાં છે સ્ટેજ? અહીંયા. હા, હાઈવે ઉપર કરાઈ દો ગાડીઓની
ધ્યાન કાકા, કે પૈસા વસૂલ છે.
અરે આ તો જબરો છે, જબરો છે.
લાઈન, હાઈવે ઉપર કરાઈ દો ગાડીઓની લાઈન.
આવો કલાકાર હોય તો કલાકાર કહે.
આજે મારા ધનજી કાકાનો બર્થડે, ટ્રાફિક હવલદારો ઘરે ભેગા થયા. નગરી સજાઓ મારા ધનજી નો બર્થડે, Dhanji no birthday, મારા કાળા નો બર્થડે.
વાહ વાહ, હેપી બર્થડે ટુ you. અલા કાલો નથી. કાકા ખુશ થઈ ગયા ને?
હા આવો કલાકાર હોય તો કલાકાર કહેવાય.
આમ પૈસા વસૂલ કે આ મહેમાનો આવે તો ઇજ્જત તો સરવાઈ ગઈ ને.
પૈસા વસૂલ, ઇજ્જત હસવાજી. પેલા તો ઇજ્જત લાયા હતા ગોચી.
અમારું ભાડું લાવો. તમે તો હમા આલીને દો.
અલ્યા એ આજે લાયા
લાખ રૂપિયા લાવો.
મારા સોજે આવી ગયા પૈસા લેવા હારું, ઇજ્જત ના ભવાડા કરાય. જોડો તો આપણે હવે ઘર જતા રહો.
થોડો આપણે હવે ઘર ભેગા થઈ જાય. થોડો.
જોડો.